અલે હેડો હેડો.
આ કટ્ટો શીલે અરે.
તમારા ટોટિયા ભાગી તમારા. આ તો હારા નીકળી હો ઓય. હારે નીકળી.
દેખાતા જ છે ને કે
આ પડે ને.
ક્યાં પડ્યા? આ રી.
દેખાતા નહીં. હા, બાળો ટ્રેક્ટર આવી.
હાવ.
એ આ તગારા પડ્યા.
તમે જાતા હો ને પેલે.
હવે અહીં શું કામ છે તમારું? તમારા ડોહાએ શું માલ ઘાલ્યો છે?
જઈને આવો રાવ. એટલે આ છેતરી ગયા તો.
તારે આ તગારા લાવો હેડો પેલો.
એટલે જવા ગયા તો જ્યાં જ કોક જાતા આવે.
તો તગારા પડ્યા.
ઓટો મારતા આવો રહીએ.
તો બસ જા.
બસ આવું છે વળી તમારે.
પેલી વાત નથી કરી હોય નહીં રી.
તો બસ હું માલ લાવું તમારા બદલે.
હવે એક તો કોઈ ના લાવે.
હેડો હેડો હેડો.
લો ના હવે એનો હડો.
હેડો પેલા મુળે પેલા કોથળો લાવો રા. નાગજી કાકા લાવો.
એ લેવાનો.
મોળા કેટલા છે વળી?
તમે ને ખાલી.
મુળે કટા કટા સીલા લાયા છે.
હવે આને તો ઉભા તો શંકાઈ.
ઓ જો જોવા લાયા છે.
શંકર હેડો.
તારે
હવે લેવાના હવે.
ના એવા ના લેવાના.
પાછળ તો હશે ઈ.
ઓવે
ના શાંત કાકા બધો કામ થઈ.
ઓય ભા નોખો.
આ બધો હેડો.
એટલે નોખો અલ્યા નોખો.
એવું નહીં કીધું મન.
મજૂરી લાયા કોઈ તારે કીધું નહીં.
પણ એવું નહીં કીધું અમને. લેવાનો. હા કાપેલો.
ના કાપેલ નથી લેવા.
મજૂરી તમે લાયા.
તો આમાંથી લેવાના જ છીએ.
અલ્યા ઉપાડો પેલા ઉપાડો નોખો માં ફટાફટ.
તમે બેડો ઉપાડો.
તારે
હવે આટલી ઉંમર હમણાં ઉપાડ આવતો તમને શરમ આવે.
આ ઘંટો ઉપાડ, આ ઘંટો ઉપાડી વાત.
તું લેતા હોય ચાર તીન થઈ જાય અમારા.
એ હું લઈ આવું ચાર ટીમ બસ તમારે.
હો ચાર્જિંગ લઈ આવો તમે પેલા.
બસો કટુ પડી છે અમે.
ડાલો ઉપાડ.
ચાલો ખૂબ આય ના ઉપાડે. ઉપાડો.
દારૂડિયા બસ પી હોય તો કોકો હમલા કરે.
અરે પી જાય ને તમે કોઈ નહીં કરે પાછા.
ઓવે એટલે હાલની પાસે આવો તો એ પેલું કરો.
વજન ખાશે તો.
ઓવે
એ ઓછું ભરો લ્યા.
હડો હડો લા શંકાઈ.
લ્યા તું હજી વગેરે પીધે તો ભૂલી જાય છે.
એ નાઈજી કાકા કટ્ટુ લાવો કે કેડી પડ્યા.
ના ઉપાડા.
પણ વેડે નહીં કહેતા મારા.
યાર નહીં કેતા.
તો શું કા પીને આટલો વહેલો આવી રહ્યો
જો પીધું છે તો વળી લેવા જતા નહીં તું. અડધે અડધે કટા ભરું. ના અડધે અડધે ભરવા જ છે.
આપણે તો કોઈ હરી એ ના બેઠ.
કટુ ભરાતું કેમ નહીં?
ફટફટ ભરો લે. મારા ચેડી આ સુઈ
આપણે તો કોઈ એના
મને એના બેડ બટાવે છે જેડે પેલા આવડા આવડા ના હોય.
વધારો વજન પડે ઉપાડે.
વજન બહુ વજન છે. મણ મણ નો છે.
અલે આ શું આવે છે હાર્યું એ?
આ વેસ્ટર્ન છે, વેસ્ટર્ન.
મને શું કહેવાય? આમ બોલ ડીઝલ કેવરાય.
એવું છે.
હોય.
ઓડે રહ્યું.
તારે હોય.
આ જેસીબી છે.
આ
અરે જેસીબી છે.
આ ભમે છે, ભમે છે આ તો.
ઊંધું નીકળે છે.
આ
ભમે છે હોય.
જેસીબી છે.
તો ચીડી કટ્ટે બોધો કરો.
બાર ગાર્ડન સોરી સોરી.
હા, તમે બોલો, તમને લ્યો ફટાફટ.
પણ આ તો ઊંધું છે.
હાલો
ટ્રેન કંપો.
આ તો ઊંધું છે મેડે લે.
વાત કો.
એ યાર વેણો કરો, વેણો તમે.
તો મારો વાત કો. પેલી ઓટો મારતા હો તમે?
હવે હું આવું થોડુંક આ વળે કરીને જો.
જાતા હો કે ફટાફટ વેણા હે.
આ વળે કરીને જો, આ બે જણા, આ બે ઓલી પેલા ઓલી મેં દાતા રહો લે. પેલી ઓલી મેં દાતા રહો.
કોઈ ના થાય એકલું તો ભગવું.
હવે બધા ભેગા છે જ.
અમે ભેગા, અમે જુદા નહીં પડો. અબલ્યો, અમે જુદા નહીં પડો.
બે તો વેણો તમે તારા બોંકારા બોલાવો.
એકો દો. હો, હું લઈ આવું.
એ શાંતિ કાકા, આ નોકરી લૂંટ્યો.
લઈ આવો. એ વાત તું ફટાફટ આવજો.
ઓકે.
એટલે મને છોડી જઈએ.
એ કોઈ થોડી પેલા તગાર પૈસા હોય છે.
એ કાકા, કાકા લો.
આ દેવા જ છે એ.
મારો વાત
એ હે.
વેણતો જ નહીં લે.
એમ તો ઉપાડે જ છે.
ચાલતા કાકા, થોડું ઉતવાલ કરો.
એટલે ભાઈ ઉપર ના કરો ભાઈ ઘડી.
પૈસા જોર તો કાઢો ના.
આ પેલા
એ ગાડી મત રાખો.
ચાલતા એ બટાકા કેટલી પડી બેટો.
ના, એક તો હારી અવાજ કે કે કરે છે.
ગાડી બંધ કરો પૂરો.
આવ કંટો આવ.
આવજો વાહ. કરતા કેમ જા બાબુ પગી કરતા. જા બાબા. ઓમ ના પગી દે કોણ ભમે?
મારા બેટા તો એક
એ આલા હરિયા પેલું જાય લે કોક ખાય.
એવું શું લાગે? એટલે ભમે.
આ પેડે રે પેડે.
એ બગાડે ને.
અલા ના ના, પેલું કોક આ માટી જ આવે છે.
હોય લે. ફટાફટ કરો હેડો તો.
ઘડિયાળો ઘડિયાળ બેહો. કેટલે આયા આપણે? હા,
એ એક કટુ ભર્યું.
એ મૂર્ખા.
એક કટુ ભર્યું.
હવે બેહો ઘડી વાર.
સાચા. હવે કોમ નહીં થતું.
હવે તમે બે હવે હું આવું.
ચા પાણી તો કરવાનું.
જે લેવા મેલાઈ જ નહીં, નહીં આ તો.
એ નાગજી કાકા, વાત તો નાગજી કાકા,
હા, જે વેણી તો વાત વાત.
કાફી વેણી લીધું આમ તો.
વાત તો વાહ, તો વાત તો
એમ ખાલી નજર નો કે પડી ગયું.
એ આપી નથી વેરી.
કોમ તો એ બેન.
એ નહીં વેરી. આમ કરી આટલો એક કટુ ભર્યું.
આપણે લેણી પડશે, બીજું કી આવે વેણવા?
અલ્યા, તમે તો એક કટું ભરી દઈ અમે વેડી છે હોય.
અલે આ હવારો હોય હતા તો
હવે જેઠો ક્યાં પડ્યા હોય?
જેઠો તો અમે ગોમ પડ્યા છે.
પણ લેબડો દેખાતો નહીં.
તો
આ બધું શું છોકરી
એટલે હડો વેણો વેણો, હરમ ના લેવરાય.
વેણો વેણો હેડે.
કોઈ આરામ તે જ નહીં હોય તો.
અરે નહીં હોય તો.
એ આ બટાકું તમને આવું બેઠું છે.
બટાકુ આટલા
આરું ઇન્ડિયાનું બટાકું છે.
ભારતનું છે આ તો, ઇન્ડિયા નહીં.
આપણે આરું આ ઇન્ડિયાનું હે ને આ ભારતનું હે.
અલગ અલગ દેશ નથી.
હા, અલગ અલગ દેશના હે.
અલા, ઇન્ડિયન ભારત એક જ આવે મૂર્ખા.
અલ્યા મૂર્ખા, અલગ અલગ આવે.
ના અલ્યા, હારી ઓસ્ટ્રેલિયાનું હતું.
આ ઓસ્ટ્રેલિયાનું શી ખબર?
આ ઓસ્ટ્રેલિયાનું છે.
એ આ બટાકા આવું કેમ બેઠું છે?